હા, મારું King Desi Boys aderan. હા, જાઓ જાઓ.
એક બીજી 50-60 હજાર બે મળી હોત ને તો લાગી હતી. પણ કહું ઉધભાને કોઈ કોન્ટેક્ટ કરવો પડે, નકર એકલા અંદર આપણે શોખ જ્યાં નહીં, પણ ભાઈ કોઈ બકરું લેવા ગયા નહીં. પણ ઉધભાને કોઈક કોન્ટેક્ટ કરું. ઉધભા ઘેર છે કે શું હતું, જવું તો પડે, ઘેર જવા દે પહેલાં, પછી વાત છે.
આ હજારી ગોટોમાં પોણી કાલે વાળી તો આમ થોડી થોડી પાળી કરીએ ને આમ પાળી તો પોણી એ રેમ હોય. આ ફૂલ છે ને, ફૂલોની કિંમત અત્યારે કેટલી છે ખબર છે? ફૂલોની કિંમત આવે અત્યારે હજાર ગોટા 200 રૂપિયા કિલો છે, બરોબર? એટલે પોણી થોડું થોડું આ તો વધારાનું નળી મેકીને થોડું થોડું વાળી શકે તે વળી એટલા લીધે આ વળી આટલી થોડી લીલી વાળી થઈ છે. ખરેખર ધંધામાં અમે થઈ ગયું છે ડીમ પાછું. અમે આપણે થોડો થોડો દલાલીનો ધંધો કરતા હતા, પણ ધંધામાં થઈ ગયું ડીમ, કોઈ ગ્રાહક આવતું નહીં, કોઈ ભેહો વાળો કોઈક હાથમાં આવ્યો તો 25 છૂટા થઈ ગયો તો વળી આ ઉનાળો આપણે નીકળી જત. બે બેહો ખાલી વેસાવો ને બે બેહો, એટલે બે બેહોના હોય લગભગ 10,000 રૂપિયા છૂટા થઈ જ જવાના હતા. હા, ઓય ચોપડા, રામ રામ.
ઓહો ઉધભા, હોય તો તઈ
હા, રામ રામ. આ હોય આ પાણી વાળવાનું હતું, આપડે કીધું તું ભાઈ ને તે કોઈ આ ફરે પાણી આલ્યું નહીં.
હા
એ મારે આ હજાર ગોટા છે ને, આ બાર માસી છે.
તારું એરંડા વાળે હું આવ્યું છે એવું છે એમ?
ઓહો, ના કરણ ને એવું બધા ફૂલોનું તો આ અત્યારે તો ખબર છે કે માર્કેટમાં શું ભાવ ચાલુ, 200 રૂપિયા કિલો હજારી ગોટા થઈ ગયા છે તાણ.
માર્કેટમાં ભાવ બરોબર છે એવું એમ?
અને 200 રૂપિયા કિલો એ મળતા નહીં, બોલો તાણ.
નહીં મળે, ટાઈમ નહીં મળતા હો.
આ તો ઘેર આપણો તો વળી હમું છે તે વળી આટલો આટલો વાઈએ છે, જ્યાં કોક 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 કોમમાં આવી જાય એટલું યાર. આમાં આવું છે કે બબલુબા રમણી આવી એટલે આમાં હજારી ગોટાની ફૂલ કિંમત રહેવાની, માર્કેટ રહેવાની એમ.
હું એ રમણી આવી,
એટલે
બધા તો રમણી આવી છે અને મારા રપચ આવી છે.
હા, તમારે ને પચાવી વળી
મારા હારે એક બે હાથે જઈ છે. ઓહો
એક હાથો દે તો બીજી દોઈ લેવાની યાર.
નહીં, બીજી તો નહીં મજા આવતી, એક બે લાવવી પડે. મારા છોકરો જણાવશો કે એટલે
ખરેખર હું ખોલતો તો હરીના મળ્યા પિયોરના, અમુ અધો આવે એમ નહીં. ભમરુબાને બાટલીમાં ઉતારી બે તો શક્તિ લઈ આલું, ગમે તે કોઈ કરદો કરી આલું તો દસ વાળી 5,000 10,000 રૂપિયા મારા છૂટા થઈ જાય. કેટલા ઓજીમાં બે લેવાની છે તમારે?
એ 50-60 હજી ચાલશે, વધારે નહીં.
બસ આ એક ભે છે મારી બાળમાં, બરોબર?
હા
તે ના આવે તો પછી તમને હું કોન્ટેક કરી આલું, બરોબર?
હા
એટલે તારે ગમે તો રાખજો, બરોબર? અને ના ગમે તો ધણીના ઘેર છે,
બરોબર. લે જો તારનું જોવા જવું પડે.
જોવા તો જઈએ. લેડો
એટલે ફટાફટ ઓ તે સીધા અટજે ફટાફટ માની જાઉં બરાબર.
લે, ઓ થઈને નીકળી જવો તો ને ઓ થઈને જવો તો સાધન લાયા તા કે લીધા ગણાયા?
સાધન આપણે જો સાધન છે, આપણે તો પગદંડી.
હા રેડો.
શું કરવાનું? એક તો આ બૈરો રિહાઈ રિહાઈ જતો રહી છે ને એમને મેં જતો રહી છે. કરવાનું શું મારે? અરે ઢોરે આપણો તો ટેક જતો નહીં. હાલા સોણ ભર્યા હવારો નો હું તો થાકી ગયો હો ખરેખર. સાર એમ વાઢવા કોણ જાય છે પાછું? સાર વાઢવા હમણાં ટાઈમ થઈ ગયો છે. જો સા બા પીને જવું હતું પણ સાય કોણ મેલમાં તો બૈરું એ નહીં હારા. શું કરું, કંટાળી ગયો છું. હાલો પેલ બાદ કોકને સા મેલ્યો તો ઈ પીન જોત, કોક બોલાવા તો સારું છે. બરોબર. બધું સાર લેવા તો હેડ્યો છે. આમાં હાલો સાર નહીં પીવા જવો, આમાં સાર લેવા જતો રહો. અરે દુર્ભા સેવા જો છો
હો મો આવ્યો છું તારા એકદમ નહીં જાઉં.
ખેતરમાં જવું છે સાર લેવા, પણ તઈ જ્યાં જે શું કરીને આયા તો પણ મારા હારી બાજુ
એ તો કે પિંટાન કાઢજો તે હું તમારા હાથી નહીં આવતી.
એમ કે જીમ કે હારું હેડો, હું જ જોઈ તારે હવારે લેવા
ઓહો સારું જા તાર હેડજે જા.
સાર લેતા આવું તાણે હું જઈને પછી લઈ આવું જઈને.
સારું હાર પછી ઓહો અને સોન પર કાઢ્યું.
બરોબર. ભરી ગાડી સોણ તો બધું કમ્પ્લીટ કરીને આવ્યું.
સારું હેડ જા.
હારું હારું હેડો.
રામ ભજનમાં હાલ રે પરણિયા. હારું કોક ઘરાક આયા હોત ને તો પિંટો જતો રહ્યો છે. આમ બે વેસી મારો છોકરાનું ખૂટ્યા છે કે તો આવ્યો હોત તો વેસી મારો, પણ કોઈ ઘરાક જ નહીં આવતા ને શું કરવાનું? હબુદા હું આવ્યો તો સારું હતું. હવે કોઈ હમું આવવાનું નહીં, પૈસા નહીં થઈ ગયા, શું કરવાનું?
અલ્યા અશ્વિનભાઈ તો કીધું કે ઓથઈ ઓથઈને જજો, ઈ પણ વાટમાં છે ઘર છે. ધૂળભાન ઘર પાડે છે
ઓ તો વાટમાં જો રે આટલે.
છે આ વાટમાં છે ધૂળભા. આ ધૂળભા પેલા બેહવાવાળા છે ને, આ રે છે કે
આ કોણ બેઠા હતા? ધૂળવાને નહીં આવ્યું છે.
હા બેઠા તું તમે.
આ બેઠા ને ધૂળભા તો. અરે ભાઈ રામ રામ રામ.
હા
આપડે હું શું કહેતો હતો,
રામ રામ.
આવો રામ રામ રામ.
કીધું ભે જોવો છે એક આજે કોઈ ભાળમો હતો.
હા એવું છે, કેટલા હોય જોવો?
ઓવર પસા 1000 રોજીમાં વેતો રાખવાની છે. શું કેવું વસંતભાઈ?
સાચી વાત.
આ બે તો છે 1,20,000ની છે.
હા, 1,20,000 એટલી બધી મોંઘી તો મારે લેવી.
પણ એમ કરો કે
ના, એવી નહીં
હા, પણ અમારે એટલી બધી મોંઘી નહીં લેવી.
એ બે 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 ઓ યાર ભલા આદમી
1,20,000 વાળી પહેલી બબરુબા તો આપડે તો પછી તો એટલે
ના લેવાય.
નહીં લે.
ખાવા જોવા કે ના જોવા?
ખાવા એવું જોવો ભાઈ.
લે હેડો તાણ.
બે બે વાત કહું હોભળો તો ખરા.
એ હા,
ઉભા તમે તો મગજના ખોટું હોય એવો લાગો છો.
પણ તમે 1,20,000 કીધા એટલે અમારે તો ત્રણ પાકનું થઈ ગયું, એટલે ત્રણ પાકના પૈસા તો લાવવા કે શું કેવું બમરુબા?
પણ મારી
આ કે ગમી નોટ નહીં લાગે, નોટ લાગે.
મને નોટ જ લાગે.
નોટ નહીં ભાઈ ભમરૂભા, હોભળો મારી વાત.
હા હા
તમે હાલ મને 50 આલી ગયો અને પછી બીજા બાકીના પછી વાયદો કરું છું.
હા,
અલે પચામાં બાકી બે જ પચામાં લેવાની છે.
વાયદો નહીં.
એવું છે
તાણ
મોકાનો ફાયદો ખાવો પડે છે તો નહીં.
હું કેવું ભમરુભા?
હેડો હેડજો બતાવું.
બે ભાઈ 50 ઉપર અમે એક રૂપિયો આલશું નહીં, બરોબર?
ઓહો હા, અરે ચાલી માલ જેવી છે બોલો.
હા તો બરોબર, નકર મારા પાસે તમે એમ કહો કે ભાઈ ઈ જઈને હું કેવું ભમરુભા, ઈ જઈને પછી 60 ને 70 કરે તો મેળ ના આવે.
હેડજો ચાલી માલ જેવી છે.
ચાલી મળજો હજાર વળી તો પોસ્ટ તો ના લે, એમાં હું વળી.
40માં મળે તો કશો વાંધો નહીં, આપણે તો વચીનું હજી બે બાસી લેવાનું છે એટલે કોઈ વાંધો આવે એમ છે નહીં, બરોબર?
હો હા લે
હાજી વાત તો હારી જ પાછી
લેડો બે હારી હોય તો આપણે તો લેવાની છે, નકર આપણે તો કોઈ એવું જોર.
તો ઘાટ આવે ને તે જેવું ખવડાવે ને એવું કાઢે.
હા કશો વાંધો નહીં.
દૂધ તો 10 લીટર જોઈતું હોય તો નારીએ છે.
આ રે બે છે એમ કે વિવાહ કેટલા મહિના છે?
ઓહો વિવાહ તો અઢી દાડા થયા.
અઢી દાડા જ છે એમ કે તો તો કાચું હક પાછું આ તો.
હા ઓહો, હાલ તો દૂધ નહીં ખાટ.
હા
હાલ હમણાં જીવવાનું છે એટલે ના ના નોમ છે તમારે.
મારતું બારતું જ નહીં કે પાટું આમ પછી
પહેલે તક બીજા જ છે, પહેલે તક બીજા જ.
હા અરે આ તો બીજાતમાં છે.
હા બીજા જ ને કે
તાણ પણ તમારા બીજાતની પૂંછડાની જરૂર છે, ઉધભા દૂધથી મતલબ છે કે
બીજાતમાં છે વાત સાચી છે પછી. અલ્યા પણ ઘણો
પણ જવું પડે કે
અરે
ડોબો એવો આવું,
મારે
દૂધ તો યાર તે ખવડાય એવું 15 લીટર કાર્બન તો અહીંયા કરે તે જેવું ખવડાય એવું કાઢશે.
એ વાત સાચી છે, પણ ઘણો ડોબો આવો હોય છે ને જે બે હોય આદમીઓ ના આલે છે, કોઈ બૈરો ના આલે છે, કોઈને 17 જણા આડા થઈ રહેવું પડે, કોઈને વળી હોકોળો બોજી બોજીને દોવી પડે, એવું લઈ જઈને શું કરવાનું?
તાણો અરે તે તારા હોભળ્યું કે
50,000 ખર્ચી
પેલું મશીન ગાલવું તોય ગાલશો તોય ચાલશે, પેલું બૈરું લાવેલું તમારા ને એ દોહું તોય દોહન
પણ હોભળો
બધાને હાલશે તો ખરી કે લ્યો તાર હેડો કરો કંકુના હેડજો, બધાને હાલે તો
બધો હાલે છે. લા પૈસા આલજે જો.
હોભળો કે મન તો આજે કે
હા અરે તમને દોવા દે તો ઘેરથી દોવા દે તો દાદીમાં હઈ અને દોવા દે હન.
કશો વાંધો નહીં.
હો
અશ્વિનભાઈ આ બધા
પણ છે ને મારે ડોહી છે ને.
હા બોલો ભાઈ.
આપડે તમે તો ગમના છો, બરોબર?
હા
આ ધૂળભા કે છે વાત હાવ હાચી સારી. આમ આદમી અને આલે છે બૈરાને આલે છે કે બસ તો આપણે ભાઈ ગોમમાં જ પુરાવો મળ્યો છે એટલે
સાચી વાત.
હા
બરોબર છે. તમે તમારા લેવા છે, તમે જોઈ લો 17 વખત.
તમારે પ્યારા કા?
અરે મારી છોડી આલો અત્યારે હાલ અત્યારે.
હા ના હા તને લે જો મેં લાવ દઈ
હા સારું લ્યો પૈસાનું જ પાછળ
અને પૈસાનું પહેલી તારીખ તમને 50,000 રૂપિયા મળી જાય.
પછી
ફોન પે કર હે કે
જો તમારે ચાલુ હોય ને ખાતું તો ફોન પે કરીને ખાવજો, નકર પછી રોકડા જ લઈ લેજો, બરોબર?
સારું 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 હેડો.
પહેલી તારીખ આ ભાઈ જોઈએ તો બે ઘેર જઈને અને પછી તમને પહેલી તારીખ પૈસા જ દે.
એ હા હા સારું તાર
ચાલો ભમરુભા લઈ લે હડો.
ના એ તો રીએ તો
હા
લ્યો લ્યો
મને ના આવડે, મને બીક લાગે
આ આવડે ને તો લઈ જવાના, હાલમાં નહીં આવડે તો 3 શાન આવડે.
આવે હે
એવું છે.
એ તાર
હવ
હા રેડો
બરોબર.
હા
લે તે લે શેર આગળ રહો મારતી નહીં પાછી.
મો શેરડી તો શું મો ના ના નહીં મારે
ના નહીં માટે હેલો.
ઓલે કે આપણે દોડા ન તૂટી જાય. લેડો
બે હાળી ભમરુભા તો એક નંબર મળી હો પાછી, બે એક નંબર મળી.
એવું છે કે હા આ તો લડે કરવા જશે.
આ તો ખાસો મની છૂટી નહીં ગઈ એટલે બે તો મને એક નંબર મળી છે એટલે વાંધો નહીં.
ઓવા લે ખા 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 કરી દે લે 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 ખા ખા.
લે ખા.
અલ્યા હાલ મને તમે સારો ખવડાવવા રે હો ને તો બધા પોકશો છે ને. તો ડાલા વાળાને ફોન કર્યો તે ના ડાલુ મંગાવજો રે ફટાફટ પાર આવે આવી શકે.
તારા આપણે તો ડાલુ આવી ગયું છે. હવે હલે જો
ચાલ આવન કર હડો, ચાલ આવન કરજો. ડાલુ આવા છે પેલા ચેક કરશો પેલા ઉકાળા લઈ લે. ના પેલા ઉકાળા લઈ લે કે પેલા ઉકાળા
ઉપર લઈ જાઓ. અરે એટલી જ નહીં આપું જ નહીં પણ તમે.
એ ઊભું કરીએ પેલા ઉકાળા ડાલુ
હા
લેડો.
હા
એક તો બહેરો જતો રહેશે તો સાર ઉપાડે એમ ન તૂટી જાય મારતા સાહેબ. સેબ જ નાખવાની છે, કોઈ નાખવાની ફટાફટ વિતરણ કરી નાખો. અરે મારા ભેંસ જો જઈ આ છૂટી જઈ હા તો કોઈનું ખાઈ જા તો મારા તો હોજે આવી બને ને પેલી આવશે તો શું કરવાનું? સેબા જઈ આ બાજ જો દેખાતી નહીં, કોકને પૂછવું પડે તાણે ખબર પડે. અશ્વિનભાઈ મારા ભેંસ જોઈ છે તમે?
હા ભાઈ બોલ. બેતા છે ભાઈ.
કને વેચી મારી?
હા ઓહો
ધુળભાઈ. અરે
ભાઈ છે ભાઈ, શું કરે?
જોયા ધુળભાઈ છો જા હું ક્યાં છું, હું જઉં છેડો. એ ધુળભા, એ ધુળભા, અરે મારી
હે
પાટો મેલવાનો ધુળભા, મારી ભેંસ જોઈ જાય. ઉઠો કે ભાઈ, ઉઠો ઉઠો, મારી ભેંસ જોઈ જી તમે?
અરે ભાઈ ધક્કા તારું બૈરું નહીં જોઈ લે.
ભાઈ હેરાની શું વાત કરું, ભેંસની વાત કરું છું.
અરે તારી માની નહીં જોઈ ભાઈ. અલ્યા અલ્યા ઊંઘવા દે કે ઉજાગરો છે ભાઈ સમજો તો કે.
ભેંસ જોઈ છે? અરે ભાઈ નમ હોય છે, મારી ભેંસ જોઈ છે? એમ નહીં વાપરે, મારી ભેંસ જોઈ છે?
અલ્યા અલ્યા તારું બૈરું નહીં જોઈ, ઊંઘવા દે કે મને.
અરે મારી ભેંસ જોઈ છે? કલી કલી પડ્યા અરે ભેંસ જોઈ છે?
હા બે
આમ ભેંસ જોઈ છે મારી? હા,
બે તો ઈ શ્વાસ છૂટી ગઈ સરતી. હા
આખા ગામમાં ફરી વળ્યો મારી ભેંસ.
એ ફરી વળે હોય તો તારી બેની હત રાખીને બેઠો છું હું.
તમે સમાચાર મળ્યા છે કે તમે વેચી મારી છે મારી ભેંસ?
ના કોઈ આવી છે નહીં. કોણ કે છે?
અશ્વિનભાઈ ભેગા છે હમણાં. ઈ શું દો છો? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે શમ
ના ના, મારી ભેંસ વાલી એમ કહો પેલા.
બે
હા
બે તો
હું ભે તો હા
તારા બૈરીએ જતું રહ્યું છે, તારા સારે ના લાવવી પડે
હા એ તો હોજા આવવાની છે પાછી પાછી.
છે ને. કોઈ ના એ પૈસા બીજી લાગે હું ઊંઘવા દેજો. હે
પણ કેટલા પૈસા વેચી મારી સીમ તો કહો, કેટલા પૈસા વેચી મારી છે?
હા એ રાય કહેતા હતા 50,000 કે હું 40 કીધા છે.
હા ગોડા જો આ તો હું ગાય હજી, આ ગાય હજી 40,000 માં લીધી છે.
કેમ એ તો કઈ એટલા જ આવું ઉપરના ઈવને પાછા કીધા, હું વધારા કીધા નહીં ઈવન તો
પણ તમારે જેવું 40,000 વધારે કહેવાય એમ.
તારે
તમે સોના મોના મારી બે પાંચ લાયેલો, નકર આજ તો આવી બન્યું તમારું.
આમાં મારું શું હા એ તો અમે સો ભેગા થઈ જાય.
મારી બે પાંચ લાયેલો કે પેલી મને મહી નાખશે આવશે તો.
તું આમ તને પૈસા આલજે, હું હાલ તો હું પૈસા હાલ ભરી દીધા છે, તું રવા દેજે.
એ તો મને ખબર. આ ના વેચ પડે પાછું બગડી જા હમણાં હાલ. 40,000 મારે નહીં લેવા, મારી ભેંસ જોવા, મારા બસ બીજું કોઈ જોતું નહીં.
અરે રવા દે કે તું યાર,
મારે ભે લેતા હો ને આજ મજા નહીં આવે પાછી.
તું પાછો બૂંગ બગાડે ના ગાભા કાઢી નાખે પાછો.
ગા બા એ મેલજો ને મજા નહીં આવે પાછી.
ઓ પાછો તાણે તાણે શું કરવાનું?
હા તમે મારી બે હાલ ના ખોજાલો નકર આજે તો મજા નહીં આવે પાછી.
કોઈ હાલવી નહીં ના.
આજે હોય જ બેહી રહું છું, હાબુર તો હલું એમ નહીં. મારી બે નહીં લાવો તાર તો ઘડી તમારા ઘેરથી હલું નહીં પાછો હું. આ તો સુખી વાત છે પાછી. અને હોતી પેલી આવશે ને તો મારે દશાઈ જા.
આમ ભગવાનને કગરવા દેજે. મારો પેલા જે હાલી હતી ને પિન્ટુ તો લોહી પી ગયો છે. અને આ ફૂલ ચડાવું એ કરું એ બે પાછી આવજે મહારાજ, સારું કરજે. અને બે તો હાલ પાછી આવી જવી જો, એવું કરવાનું છે. એમાં કોઈ પેલું કરવાનું નહીં.
હેલો, કોણ બોલ્યું?
હા હું ધૂળભા બોલ્યો.
આ પેલા બે વાળા?
ઓવા
અલ્યા ભાઈ, બે તો 3 દાડોથી હાલતી નહીં અને કૂજ કૂજ કરે છે ને.
હા
તમે તો કહેતા હતા કે ડોહોને આલે છે ને આદમીઓને આલે છે ને બૈરોને આલે છે, તો ડોહોને નહીં હાલતી?
એવું છે તારે. એ ના ના તો તારે પાછી નીકળી જજો.
હારો ડાલામાં ભરીને પાછી મોકલે છે, ડાલાવાળા ભાડું તો આલી દેજો હો કે.
એ હારું હારું ભાવ ચાલજો છે, મોકલજો. પેલો પિન્ટો એ મને તો લોહી પીવા છે. હારું કરજે મહારાજ.
હારું હારું, આ તો શું છે કે તમારે મારે કેવું હારું, કેમ કે 2-3 દાડો ચાલતી નહીં, નકમ ખાલી ખોટું અમારે સારે ખવડાવવી પડે બેઠો બેઠો.
હારું એ હારું હારું હો. ઓહો ઓહો એ હારું હારું તો હારું હારું થા હેડો.
એ હારું, તાર ડાલાવાળા ભાડું છે, ડાલુ આવે છો.
એ હારું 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 હો.
એ હાર હા હા.
એ હા હા એ હારું હો. હારું શું છે પિંટા બે આવે છે કે પિન્ટો શિખર શું બાત છે, પણ હોમો મળ્યો તો સારું હતું.
કેટલા રહ્યા છે આયા છે ને
આ પિન્ટુજી હજી જ્યાં જ નહીં કેમ?
ના તો હું બે લીધા કણ જતો હું
અરે યાર હું બે બે કર, તાર બે તો હું પાછી લાવી દેવરાઈ.
પાછી લાવી દેવરાય. આવી રીતના કોકોને પૂછ્યા કર ભેહો મારી ડાયરેક્ટ જ દેવાની આવી.
અલ્યા પણ તું મચ મચ કરતો એટલે પૈસા ખૂટે બધું થઈ જાય, મો કરે.
મચ મચ કરું તો પણ મને પૂછવું તો પડે કે તમારા પિંટા ભાઈ ભે વેચવાની છે કે નહીં વેચવાની.
અલ્યા તું નતો કહેતો કે મારા એક આધું ગાવડું બે કટ કાઢી નાખી એટલે હું કાઢી ના ખાવી કીધું
એમ નતો કાઢી નાખવાનું કેતો, કોક હગાવા લે આલે કે ઓને કોમ થઈ જાય એવી રીતના કહેતો હતો.
એવું.
વેચવાની શું કહેતો હતો હું તો આને.
હા તારી તારા કોઈ મૂર્ખાએ વાત તો સમજાવી હતી મને.
તાણે તમે શો કે
સારું હેર આમ તો ફૂંટા આવી જાય બૈરું થઈને લઈ આવજે ને દોરાવજે હો.
એવું છે એમ કે
ઓ ભાઈ એક તાણે નક્કી એમને તો ના આવે.
કશો વાંધો નહીં, હું આમ જઈને દોવાનું ચાલુ કરું હેડો.
સારું સારું.
સારું